રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, પોરબંદર જિલ્લાનું પણ શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. ખાસ કરીને બોખીરા વિસ્તારમાં આવેલી ડિવાઇન પબ્લિક સ્કૂલની જો વાત કરીએ તો અહીં વિદ્યાર્થીઓને ઝીરોમાંથી હીરો બનાવવામાં આવે છે. એની જે એજ્યુકેશન પદ્ધતિથી વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપી તેમના ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જવામાં આવે છે. ડિવાઇન સ્કૂલનું ધોરણ દસનું બાણું ટકા જેવું પરિણામ આવ્યું છે. તેમના વિદ્યાર્થીઓ સાથે વાત કરું છું. બેટા, તું અલગ અલગ સ્કૂલમાં ભણી હશે, આ સ્કૂલમાં ટેન્થનું રિઝલ્ટ અને કેવી મહેનત કરી?
અહીંયા મેં બહુ સારી મહેનત, મારી મહેનત હતી, પછી જોડે શિક્ષકોની જ એમની પણ વધારે મહેનત હતી. જેટલું મારે અત્યારે અડસઠ, આ વખતે દસમા ધોરણની એક્ઝામ હતી, એમાં મને અડસઠ પોઈન્ટ તેર પર્સન્ટ આવ્યા છે. એમાં જેટલો મારી મહેનત પચાસ ટકા મારી હતી તો પચાસ ટકા શિક્ષકોની પણ હતી, કે અહીંના જે ટ્રસ્ટી શ્રી દીપેન સર અને બાકીના જે આખો સ્ટાફ છે, અહીંયાના શિક્ષકો એ પ્રેમથી અને આપણે ગમે એટલી વાર ગમે ક્વેરી હોય તો એ શાંતિથી આપણે સમજાવે છે. અને
જે રીતે વાત કરીએ, એની જે શિક્ષણ પદ્ધતિ છે શ્રેષ્ઠ છે. વાલી સાથે વાત કરશું. આપના જે જે વિદ્યાર્થી છે, સન છે, અહીં ભણે છે, અહીંયા કેવું એજ્યુકેશન છે, તમને કેવી વિશ્વાસ છે, કેટલી સફળતા મળી?
જી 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 હું વચમાં જ મારો દીકરો ભણવામાં એક નબળાઈ હતી, થોડોક અક્ષર નબળા હતા, ત્યારે હું આવેલ, દીપેન સરને મળેલ, જગદીશ સરને મળેલ. તો જગદીશ સરે મને કીધું કે મેં મારો તો વિચાર હતો કે ડ્રોપ કરાવી દેવાનો આ વર્ષે, કે ભાઈ દસમામાં નબળું છે, થોડુંક ડ્રોપ કરાવી દેવો. પણ દીપેન સરે અને જગદીશ સરે મને વિશ્વાસ આપ્યો કે ના, આ સ્કૂલમાંથી અમે તમારો છોકરો સો ટકા પાસ કરશે અને ઘણા ફેરી સાંજ સુધી અહીંયા રાખેલ છે કે ના ના એનાથી નબળાઈ ન હોય તો સાંજ સુધી છ વાગ્યા સુધી એને બેસાડી ક્લિયરેશન કરાવીને મને ફોન કરી દેતા કે ભાઈ, સાંજ સુધી અમે આજે આજે બેસાડશું. એ રીતના કરીને જગદીશ સરે અને દીપેન સરે બહુ સારું કામ કર્યું. આજ મારો છોકરો પાસ થઈ ગયો છે.
સંતાનને જે સફળતા અપાવવામાં સ્કૂલનો સૌથી મોટો સિંહ ફાળો છે. બેટા, અહીંનું જે એજ્યુકેશન છે, એના જે ટીચરો છે, એના ટ્રસ્ટીઓ છે અને તારું જે રિઝલ્ટ આવ્યું છે એ બાબતે શું કહીશ?
અમે બધી સ્કૂલમાં ગયા છે, પણ અમને આ સ્કૂલમાં એક મજા આવી છે અને અહીંના જેટલા પણ શિક્ષકો છે એને અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે અને દીપેન સરે પણ અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે. આજે અમે બધાનું ખૂબ સારું પરિણામ આવ્યું છે.
ખૂબ સારું પરિણામ આવ્યું છે. બેટા, સ્કૂલના એજ્યુકેશન વિશે તને શું વસ્તુ ગમી કે જે જે તને સફળતા અપાવી છે?
દીપેન સરનો સપોર્ટ અને બધા શિક્ષકોનો સપોર્ટ. અમને તો ખબર નથી કે અમે પાસ થાશું, અમને તો એમ જ હતી કે નપાસ થાશું, પણ દીપેન સરનો અને બધા શિક્ષકોની સપોર્ટથી અમે પાસ થઈ ગયા.
વિદ્યાર્થીઓમાં વિશ્વાસ સફળતાનો જે આપવો જોઈએ શિક્ષક સ્કૂલે આપ્યો છે. બેટા, એજ્યુકેશન અહીંયા જે એજ્યુકેશન મળે છે, તને શિક્ષકો જે શીખાડે છે, અન્ય સ્કૂલ કરતાં અહીંયા તને શું ગમ્યું?
બહુ જ સારું છે અહીંયાનું એજ્યુકેશન. આમ હું પણ પહેલાં બીજી સ્કૂલમાં હતી, ત્યાં એટલું બહુ સારું નહોતું, પણ અહીંયા આવીને જરાક આમ એમ થયું કે એજ્યુકેશન બહુ સારું છે. બધા શિક્ષકો આપણે સપોર્ટ કરે, દીપેન સરે આપણે સપોર્ટ કરે બધું.
બેટા, જે રીતે તું અત્યાર સુધી અભ્યાસ, ધોરણ દસ એટલે સૌથી તમારું પહેલું પગથિયું ભવિષ્યનું, આ ભવિષ્યને સફળતા કરવા સફળ બનાવવા માટે કોનો સિંહ ફાળો?
અમારા શિક્ષકોનો અને દીપેન સરનો. તેઓએ બહુ મહેનત કરી છે અમને પાસ કરવા માટે.
બેટા, એજ્યુકેશન તમારા માટે ખૂબ જરૂરી છે. આ સ્કૂલની પસંદગી કરી, અહીંયા તને શિક્ષણ મળ્યું, સફળતા મળી, શું કહીશ?
પહેલાં તો હું મારા આખા ટીચર, સ્ટાફ બધાને દિલથી thank you કહેવા માગીશ કે એના કારણે જ હું જ્યાં એટલે પૂગી. ને આ સ્કૂલ જેવી બીજી કંઈ સ્કૂલની Dipen sir, Nisha madam principal, એ બધાએ મને ઉડવાના પંખ આપ્યા ને એક નવી જિંદગીની શરૂઆત થઈ અહીંયાથી મારી.
નવી શરૂઆત કરાવી છે. બેન, તમારી જે દીકરી અહીં ભણે છે, છોકરો તમારો અહીં ભણે છે, અહીંયાનું એજ્યુકેશન માટે તમને કેટલો વિશ્વાસ હતો કે ભાઈ સફળ થઈ જશે?
મને આ બધા સરમાં તો બહુ વિશ્વાસ હતો. દીપેન સરે એને બહુ ધ્યાન દીધી. મારા છોકરો તો હાવ નબળો જ હતો, પણ દીપેન સરે જે આપણા શિક્ષક છે બધાએ બહુ ધ્યાન દીધું એના માટે.
અહીંયા જે એજ્યુકેશન આપવામાં આવે છે, શિક્ષણ આપવામાં આવે છે, એ પદ્ધતિ તમને કેવી લાગી?
બહુ સારી છે. અહીંયા મારે બીજે શિક્ષક બીજે જાતો, પણ અહીંયા એને કાંઈ એટલો હોશિયાર નહોતો. અત્યારે અહીંયા આવીને તો એ બહુ હોશિયાર થઈ ગયો. બહુ સારું છે અહીંયા.
વાલીઓને પણ વિશ્વાસ છે કે અહીંયા જ્યારે વિદ્યાર્થીને શિક્ષણ મળશે ત્યારે ચોક્કસ સફળતા મળશે. બેટા, તું પાસ થઈ ગયો, તને કેવી ખુશી છે અને કોનો આભાર માનીશ?
હું પહેલાં જે સ્કૂલમાં ભણતો ત્યાં તો કંઈ એવું હતું જ નહીં, કેમ કે હતા ને સ્કૂલમાં હું આવ્યો ત્યારે બુકો ચેક કરતા, ના થાય તો પૂરી કરાવતા, બધો એટલો ફોર્સ કરતા ત્યારે અમે પાસ થયા. બાકી અમે પાસ ના જ થઈ શકો.
આ ડિવાઇન જે સ્કૂલ છે, મોટાભાગે ગ્રામ્ય વિસ્તારોના જે વિદ્યાર્થીઓ છે એ અહીંયા શિક્ષણ આપવામાં આવે છે. ખાસ કરીને જે નબળા વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય કઈ રીતે સુધરે એ આ સંસ્થાના ટ્રસ્ટીઓનો હંમેશા એક ઉદ્દેશ રહ્યો છે અને એ ઉદ્દેશમાં એ સફળતા સફળતા પણ મેળવી છે. છેલ્લા સાત વર્ષથી પ્લે હાઉસથી લઈ અને ધોરણ બાર સુધીનું અહીંયા એજ્યુકેશન આપવામાં આવે છે અને જે બાળકો ખરેખર નબળા છે, જેમને સફળ કરવા છે, એ માટે આ સંસ્થાએ ખૂબ મહેનત કરી છે અને એનું પરિણામ આજે આવ્યું છે. ધોરણ દસના માધ્યમથી ને નાઇન્ટી ટુ પર્સન્ટ જેટલું જે પરિણામ છે એ ડિવાઇન સ્કૂલનું આવ્યું છે.